રાજકોટમાં ધનવંતરી નેચરોપેથી ક્લિનિકનો સિટી એમ્પાયર રોયલ પાર્ક ખાતે ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો હતો. ત્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના હસ્તે ક્લિનિકનો ભવ્ય શુભારંભ કરાયો હતો. ઉદ્ઘાટન પ્રસંગે ધનવંતરી નેચરોપેથીના ડોક્ટર વંદના મહેતાએ નેચરોપેથી વિશે વધુ માહિતી આપી હતી.
મારું નામ ડૉક્ટર વંદના મહેતા છે. એનડીડીવાય કર્યું છે મેં અને નેચર થેરાપિસ્ટ છું. બસ લોકોને હવે નેચર તરફ વાળવા છે મારે, અને મારો એક પ્રયાસ છે કે પ્રકૃતિ તરફ પાછા વળવાનો સમય હવે આવી ગયો છે, કારણ કે ઘણી બધી જગ્યાએ આપણે બહાર જતા હોય, ટોક્સિન્સ આવતા હોય છે શરીરમાં, તો એને કેવી રીતે ઝેરમુક્ત આપણે બધા રોગોને ઝેર આપણા બોડીમાં જે હોય છે એને કેવી રીતે ઝેરમુક્ત કરવું ને એ મારો પ્રયાસ છે. નેચરોપેથી છે ને એક આપણું બોડી છે ને પંચતત્વનું બનેલું છે, એટલે આ જે પ્રોસિજર છે ને એ પંચતત્વની, એટલે આકાશ, વાયુ, પછી અગ્નિ, જળ અને પૃથ્વી, એના દ્વારા જે થેરાપીઓ થાય છે, મડ થેરાપી થાય છે, પછી હાઇડ્રોથેરાપી થાય છે, એ બધી થેરાપીથી બધા ડિસીઝ ક્યોર થાય છે આનાથી. હા, સો ટકા, સો ટકા. જો સરસ રીતે આપણે એક ડાયટ ફોલો કરીએ છીએ કે એક તેલવાળું, તીખું કે મેંદાના લોટવાળું એવું નથી ખાતા, અથવા તો વાતાવરણને લઈને કોઈ થાય છે ફેરફાર આપણા બોડીમાં, તો કેવી રીતે ક્યોર થાય છે ને એ બધું જ આપણે કન્સલ્ટ કરીએ છીએ. સૌથી વધારે છે ને મારા જે એક્સપિરિયન્સ છે ને, મારી પાસે જે વધારે પેશન્ટો છે ને લાસ્ટ સ્ટેજના કેન્સરના પેશન્ટો આવે છે, તો ત્યાં સુધી ફર્સ્ટ સ્ટેજ હોય છે ને ત્યાં સુધી કોઈને ખબર જ નથી પડતી કે આ કેન્સર છે, તો અમને આવ્યું હોય તો જ્યારે ફોર્થ સ્ટેજમાં આવે છે ને રિપોર્ટ કરાવે ને ત્યારે ખબર પડે છે, તો ત્યારે કોઈ દવાઈ પછી લાગુ પડતી નથી. તો પેશન્ટો એવું કહે છે કે અમે શાંતિથી જીવન એમ કે ગુજારી શકીએ, તો એ રીતે અમે તમે એવું અમને કરી દો કે અમે શાંતિથી એમ કે દુઃખ દર્દ વગર અમે ખબર જ છે કે અમને આ રોગ છે, તો એવા લોકો બહુ મેં ક્યોર કર્યા છે. અને મુંબઈ મહારાષ્ટ્રમાં મેં બોડી ક્લિન્સિંગના કેમ્પ કરેલા છે, તો એનાથી કેન્સરના પેશન્ટોને ખૂબ જ ફાયદો થાય છે. સાયટિકા સાયટિકા છે, લેડીઝના પ્રોબ્લેમ છે બધા, પછી માઇગ્રેન છે, જૂનું માઇગ્રેન, સોરિયાસિસ છે, બધા જ. ખાસ એક વાત મારે કહેવી છે કે પિત્તાશયની અંદર જે સ્ટોન હોય છે ને એના ઓપરેશન કરાવવા પડતા હોય છે અને એનો અસહ્ય દુખાવો હોય છે, તો એમાં મને ખૂબ જ સરસ નેચરોપેથીમાં રિઝલ્ટ મળ્યું છે કે બધા જ પિત્તાશયની પથરી છે કે કિડની જે ડેમેજ થઈ ગઈ હોય કે એમાં કોઈ સ્ટોન હોય તો એ બધા ક્યોર થાય છે. એના માટેનો બસ એક જ છે કે હવે સમય આવી ગયો છે પ્રકૃતિ તરફ પાછા વળવાનો. થેરાપી છે ને ઘણી બધી હોય છે, આખા પૂરા બોડીની આપણે લઈ શકીએ છીએ કે લંગ્સ થેરાપી હોય છે, પછી આપણે આઈ થેરાપી હોય છે, ફૂડ થેરાપી હોય છે, એસિડિટીને ક્યોર કરવા માટે આપણે હાઇડ્રોથેરાપી કરીએ છીએ, અને લગભગ સ્કિન પ્રોબ્લેમ હોય છે મડ થેરાપી કરીએ છીએ, ઘણા બધા પ્રકારની થેરાપી આપણે કરીએ છીએ. આપણે અત્યારે છે ને એવું છે કે પહેલાંના જે યુગમાં આપણે ગઈઢાઓ જે કહેતા કે બધું દવા લેવાની જરૂર ન પડતી, કે શરદી ઉધરસ થાય તો આપણે હળદર પી લેતા હતા અને નાસ લેતા હતા, તો એ બધું પાછું આવ્યું છે હવે કે અત્યારે ત્યારે અત્યારે ખબર નથી પડતી આપણને કે આપણા શરીરમાં ક્યાં શું ખાધું છે અને વાતાવરણને લઈને ટોક્સિન આવી ગયા છે, તો હવે એને કેવી રીતે આપણે રિમૂવ કરવા. તો એ બોડી ડિટોક્સ કરવાથી, આ ક્લિન્ઝિંગ થેરાપી કરવાથી ટોટલી આ બધું સરસ ખાવો પીવો, મસ્ત રહો, ક્લિન્સિંગ કરો, સ્વસ્થ રહો, એવું આપણે કરી શકીએ. ખાઈ પણ પી શકીએ અને ક્લિન્સ કરીએ એટલે પાછું હેલ્ધી પણ. કોરોના પછી વધારે છે ને પેશન્ટો મેં જોયા છે, હાર્ટ એટેકના જોયા છે, પછી ડિપ્રેશનના જોયા છે. તો ખોટી લાઈફસ્ટાઈલ આપણે અને રાત્રે મોડું જાગવું, સવારે વહેલું ન ઉઠવું, તો આપણને કોઈ સૂર્યનો પ્રકાશ સવારનો નથી મળતો, બપોરના બાર વાગે બે વાગે આપણે જતા હોય છે, તો એ આપણે અત્યારે ઇફેક્ટ કરે છે કે જે સૂર્યનો પ્રકાશ સવારમાં પોરમાં જ આપણે લઈએ તો એ આપણે કરી શકીએ. પણ હવે સમયની વ્યસ્તતાને કારણે લોકો આ બધું એડજસ્ટ સરસ નથી કરી શકતા, તો અમે એ સમજાવીએ છીએ કે ભાઈ, પાછી તમારી લાઈફસ્ટાઈલ થોડીક ચેન્જ કરીએ અને ખાવા પીવામાં ડાયટ આપીએ છીએ કે ક્યારે ખાવું, શું ખાવું, કેટલું ખાવું અને તમારે ડિસીઝ છે તો શું કેવી રીતે કહેવું.